અડીખમ ગુજરાત મહીસાગર સમાચાર લુણાવાડા ખાતેથી પિકઅપ ડાલામાં ખેરના લાકડા ભરી લઈ જતા તસ્કરો મહીસાગર એલસીબી પોલીસને હાથ લાગ્યા. તસ્કરો વિરુદ્ધ નોંધાયો છે ગુનો. Mahisagar LCB police inspector M K ખાંટની સૂચના હેઠળ એલસીબી સ્ટાફના માણસો લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન લુણાવાડા બસ સ્ટેન્ડ નજીક હાઈવે રોડ ઉપર એક સફેદ કલરના બોલેરો પિકઅપ ડાલાના પાછળના ભાગે તાડપત્રી ઢાંકેલ શંકાસ્પદ હાલતમાં ગોધરા તરફ જતા પિકઅપ ડાલું ઊભું રાખી ચેક કરતા પિકઅપ ડાલામાં નીચેથી ઉપર બોડીના ભાગ સુધી ખેરના ઝાડના મોટા મોટા કાપેલા ટુકડાઓ ભરેલા હતા. સદર ખેરના કાપેલા લાકડાઓ બોલેરો પિકઅપ ડાલામાં ભરી લઈ જવા બાબતે પકડાયેલ ઈસમો પાસે સક્ષમ સત્તાધિકારીના પાસ પરમિટ ના હોય બંને ઈસમો ખેરના લાકડાના ટુકડાઓ નંગ 47 આશરે 2.5 ટન કિંમત રૂપિયા 75,000ના મુદ્દામાલ સાથે બે ઈસમો સાજિદ સાબિર અંસારી રહેવાસી રહેમતનગર, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ અને ઉમર ફારૂક મોહમ્મદ ઇસ્માઇલ ટપલા રહેવાસી સાતપુલ જગાતનાકા પાસે, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.